દોસ્તો, વાર્તા સાંભળો. આમ તો અમારા અરેન્જ મેરેજ થયેલા, પણ શું અરેન્જ કપલની લવ સ્ટોરી નહીં હોય? અમને તો અમારા માતા પિતાએ ભેગા કરેલા, પરંતુ મળ્યા તો પછી પ્રેમ તો ઉત્તરોત્તર વધતો જ ગયો. અમારું સગપણ નક્કી થયા પછી અમે પહેલી વાર મળેલા એ પ્રસંગ મને આજીવન યાદ છે અને એ પ્રસંગે જ અમારો પ્રેમ અત્યંત ગાઢો પણ થઈ કર્યો છે. મિત્રો, માતા પિતાના સંસ્કારોને કારણે મેં નક્કી કરેલું કે હું એ જ છોકરા સાથે જ લગ્ન કરીશ જેની સાથે મારા માતા પિતા તૈયાર થશે. આખરે કોઈક સંબંધીની મદદથી જ રાજ એમની નજરમાં આવ્યા અને રાજે સાથે જ મારું સગપણ નક્કી થયું. સગપણ થયા બાદ લગ્ન પહેલાં મારું પહેલીવાર મળવાનું નક્કી થયેલું, પરંતુ આ પહેલાં હું ક્યારેય કોઈ છોકરા સાથે એકલામાં ફરી નહોતી એટલે મને ખૂબ જ ગભરાટ થતો હતો. એવામાં જ રાજ પાસે આમ તો કાર હતી, પરંતુ તે દિવસે એ બાઇક પર આવેલા અને મને લેવા આવ્યા. નક્કી થયા મુજબ ચોક્કસ ટાઈમે તેઓ મારા ઘરની આગળની ગલી પાસે ઊભા રહેલા. પહેલાં તો એમને જોઈને મને ગભરાટ થઈ ગયેલો હતો કે એમની સાથે હું શું વાત કરીશ અને કઈ રીતે એમને બતાવીશ, પ્રતિભાવ આપીશ. પરંતુ રાજને કદાચ આ વાતની ખબર હતી એટલે તેઓ બાઇકને સ્ટેન્ડ પર રાખીને ઊભા રહેલા અને હું જેવી શરમાતી શરમાતી ઝૂકેલી નજરે એમની નજીક ગઈ કે એમણે મારા હાથમાં થોડોક પછી થોડા ગુલાબ અને ચોકલેટ ધરી દીધા અને અત્યંત કોમળ સ્વરે, કેમ છે, ગભરાતી નહીં હો, કે જિંદગી આપણે સાથે જ કાઢવાની છે. હું હરપળ તારી સાથે જ રહીશ. અને કોણ જાણે મારી અંદર શું બદલાઈ આવી ગયો, બદલાઈ ગયું કે મારી અંદરનો બધો ડર ગાયબ થઈ ગયો અને હું એમની સાથે કમ્ફર્ટેબલ ફીલ કરવા લાગી. અલબત્ત સંબંધ નવો હતો એટલે થોડી શરમ તો આવતી જ હતી, પરંતુ એમના શબ્દોએ મને પહેલી વખત મળતી વખતે એમના એટીટ્યૂડને કારણે મને ઘણો હાશકારો થયો હતો અને એ બાબતો જ મારું મન પણ જીતી લીધું હતું. એ જ સાથે હું વધુ ઉઘડું એ જ માટે રાજ મારી પાસે જાત જાતની વાતો કરવા લાગ્યા અને હું એમની સાથે વધુને વધુ નજીક પહોંચતી ગઈ. પછી તો અમે રોજ મળતા અને બને ત્યાં સુધી સાંજનું વાળું પણ સાથે જ કરતા હતા, જે કારણે અમે એકબીજાને વધુને વધુ ઓળખતા ગયા, એકબીજામાં વધુ વધુ પરોવતા ગયા. તો એક મહિના ગાળામાં જ અમારા લગ્ન પણ થઈ ગયા અને અમે સંપૂર્ણપણે સાથે રહેવાનું શરૂ કર્યું. મને એવું હતું કે લગ્ન પછી સાથે રહેવાનું શરૂ થશે ત્યારે કદાચ અમને એકબીજા સાથે ગોઠવતા સહેજ વાર લાગશે, કદાચ કોઈ બાબતે ચડપડ થઈ જશે, પરંતુ એમાંનું કશું જ નહીં થયું.
અને એમણે ત્યાં પણ મારી સાથે કમ્ફર્ટ ખૂબ જ ધ્યાન રાખ્યું. મને લગીરે તકલીફ ન પડે એનું એમણે વિશેષ ધ્યાન રાખ્યું હતું. એ બાબત મારા દિલને ખૂબ જ સ્પર્શી ગઈ હતી. એકબીજાની નજીક આવી અને તો થોડો જ સમય ગયો, પરંતુ એકબીજાના પ્રત્યેનો આદર અને એકબીજાના પ્રત્યેના ઊંડા પ્રેમને કારણે અમને એવું જ લાગતું રહ્યું કે આપણે બંને તો એકબીજાના વર્ષોથી ઓળખીએ છીએ, એકબીજાની સાથે રહીએ છીએ. છેલ્લા એક વર્ષથી સાથે ને સાથે રહેવાને કારણે હવે અમે એકબીજાને અલગ રહીએ છીએ એમ નથી. સ્થિતિ એ થઈ ગઈ કે છેલ્લા એક વર્ષમાં ન તો તેઓ એકના કોઈ મિત્રો સાથે આઉટિંગ કરતા કે નહીં તો મને એમનાથી વિખૂટા થઈને મારી બહેનપણીને મળવાનું કે મારા પિયર જવાનું મન નહોતું. છેલ્લા પચીસ વર્ષથી જિંદગી આ જીવા જઈએ એ બાબતોને આપણે પ્રાયોરિટી રાખી એ બાબતોનો નાતો ઝટકો તૂટી જાય કે એક જ વ્યક્તિ આપણા જીવનનું કેન્દ્ર બની જાય છે. એ શું પ્રેમ નથી? જો તે પ્રેમની અવકાશ હોય તો શું માણસ પોતાની બધી આદતોને એક ઝટકે બદલીને બીજા માણસને સમર્પિત થઈ શકે છે? બસ આ જ મારો પ્રેમની અને આવી જ અમારી love story. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.